ઢચંગ નાચો. એ મોર બોલે વરસાદ આયો છે કાલે, ફેનિલ સિંહ ના નાચો નાચો ક્યાં? વાહ ભાઈ વાહ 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 વાહ. અને હા હા હા, નાચો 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 નાચો. તો દોસ્તો, પહેલા તો ગુડ મોર્નિંગ. અમારા ચક્કુજી એન્ડ ફેનિલસિંહ ઉર્ફે ફેનિલસિંહ. તો આજે સવારે વહેલા ઉઠી 5 વાગે ઉઠી ગયા હતા. 5 વાગે ઉઠી સાગરદોળ ખાય છે ભેંસનું. જે ભેંસના આપણે ખવડાવીએ ને એ સાગરદોળ ખાય. ખા તું તાર, ગમે તું વહુથી જવાનું નહીં.
વિડીયો ઉપર હેડો.
તો દોસ્તો
પોપટ, એ પોપટ.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો અમારું આ ફેમિલી બ્લોગ યુટ્યુબ ચેનલ અમારી નવી છે, તો સપોર્ટ કરજો. મેઇન ચેનલમાં તો તમે જબરજસ્ત સપોર્ટ કરો છો, અને આ ચેનલ રહી અમારા સ્પેશિયલ લોંગ વિડીયો. આ ચેનલમાં લોંગ વિડીયો જ આવશે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક કરજો, અને જેવો તમે અમને સપોર્ટ કર્યો છે, હા એવો સપોર્ટ કરજો. ફેનિલ બોલો, સપોર્ટ કરજો એમ કે બોલ, આ બોલતો થાય તો બધી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. તો દોસ્તો સવારે વહેલા ઉઠીને ભેંસો દોવાનું કામ ચાલુ છે. ચા પી લીધો અને હવે દૂધ ભરાવા જવાનું છે ડેરીએ. હેડ ઊભો થાય, હેડ હવે દૂધ ભરાવા જવાનું આપણે. હેડો પપ્પુ લઈ લે હેડો. તો ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પેલી બાજુ ભેંસ દોવાનું ચાલુ છે, જો બતાવો ભેંસ દોવાનું ચાલુ છે સવારે.
હું ગાતું તું?
અને આ તો ઉતરી ગયો લે,
હા, લેડીઓ અટકાવ હારું.
<laughs>
હેલે ડોબોની લેડીઓ
એટલે આ તારી ઉતરી
અલ્યા તારી
અટકાવી
ગયો, અલ્યા ઉતરી ગયો, અલ્યા અલ્યા ઉતરી જાય, મૂતી ગયો, મૂતી ગયો.
છે ને લ્યા. ઊભા રહો.
અલે એ હે ચડી બદલવી પડશે. લાવે ચડી ક્યાંથી?
બોલ. ફેસબુકમાં 1085 ફોલોવર થઈ ગયા.
5000 ફોલોવર થાય એટલે ડોલર બનતા થાય.
ઇન્સ્ટાગ્રામમાં ચેલો પહોંચ્યો?
બોલ બની જા. ચાર વિડીયો viral.
તો દોસ્તો અમારું ફેસબુક પેજ છે કિરણ ઝાલા જેતપુર એક, એક બીજું છે વિરમ ઝાલા બ્લોગ. અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી કિરણ ઝાલા જેતપુરના નામનું છે, જબરજસ્ત ચાલે છે. અમે હમણાં ટૂંક સમયમાં બનાવ્યું છે. 40,000 ફોલોવર થઈ ગયા. 40,000 થવાય ને? 40 એ 40 થઈ ગયા પહેલાં, 40,000 ફોલોવર થઈ ગયા.
35,000 થઈ ગયા પૂરા. રોજ 2,000 આવે.
તો ફેસબુક પેજ વિરમ ઝાલા કિરણ ઝાલા. એ શું કરી બગા ખાવા તો વેલો હું કા ઉઠ્યો તો? હું હે બગા ખાવા વેલો હું કા ઉઠ્યો તો? હું કરા ઉઠ્યો તો વેલો? કેટલા વાગે ઉઠ્યો તો? મારા હું તો કેટલા વાગે ઉઠ્યો તો? કેટલા વાગે
પોચવાડી
વેલો હું કા ઉઠ્યો તો? બગા ખાવા અરે ગુગા ગુગલા અમારું ગુગુ હતો જેનું હકરું નેનું.
ડોલો ડોલો
તો અમારા કેણા બબુડાને સબસ્ક્રાઈબ કરી. હા હા, મમ મમ મમ. હું કા ઉઠ્યો તો વહેલો? હું કરા ઉઠ્યો તો એમ કે? હમ ઉઠ્યો તો. હા, તો ભેંસ દોવાનું ચાલુ છે. આ બાજુ ભેંસ દોવાનું. અમારી બધી ભેંસો.
આ ભાવ ઉતરશે.
પગ પગ એ હે પલટી મારી દઈ ગાડી. એ હી. હુઈ હુઈ.
હું છે મમ્મી?
તો સોટા પડે છે, ચારા વાટી દઈએ તો ઘડી રાત ના આવે સારું, પછી આવે તો હતો નહીં.
દોરે મમ્મી.
ના બાકી.
કેટલી બાકી?
ગુડ મોર્નિંગ દોસ્તો. બધી ભેંસો ધોવાઈ જઈ. હા, ગાયો ધોઈ દીધી, પણ આ છેલ્લી ભેંસ બાકી ધોવાની. પછી આપણે દોઈને દૂધ ભરાવા જવાનું હો ઘેરે. ચા પાણી થઈ ગયો હ, બધું કામ પતાવીને પછી ઘેર.
આયો. હું પપ્પા?
બે તાળો વાગી
હા, એ તો
રેકરામ સીધો રેકરામ. અહીં જે રેકડું જ કીધું. હું વાવ.
બધું ચાલુ થઈ જાય. પ્રાથમિક સુપર
વાવ. વાવ.
પાર્ટનરશીપ યારના તો
બે જ ચાલતા આવે.
વાવ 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 વાવ.
બધું અંગાથી ચાલુ કરીએ, 5000 થઈ જાય ને એટલે.
ઓટોમેટિક થવા માંડે.
વાવ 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 વાવ.
હું કોમેડી વિડીયો જ નાખવાનો, બીજો નહીં નાખવાનો.
કોણ ગાધું?
કોમેડી વિડીયો ના, એમને વ્લોગ બનાવે રે.
અલા કિરણ, કોણ ખવડાવ્યું કોણ?
એ બધા ચડે હો, આ તો બધા આવી જાય એમાં.
બધા ટોટલી આવી જાય જેવું ઇન્સ્ટાગ્રામમાં
હા કિરણ,
કેટલા પહોંચ્યો પેલો મેન વિડીયો?
નાખીએ ને.
હા કિરણ, કોણ ખવડાવ્યું બાબા?
1.1 million, 2 million, 1.2 million હોવે.
કોણ ખવડાવ્યું?
ઓમાં ફેસબુકમાં
કોણ ખાધું?
56 કે હેડે હોય.
એ નહીં આવ્યો ને પેલો આ એ 400, પછી 332, પછી કાલનો 2000 હેડ્યો, 3000.
અરે 409 કે હેડે હોય. તો આ 332 કે. એ તો હેઠ છે.
એમ કિરણ ચલા હેડો.
અને ઇન્સ્ટાગ્રામમાં?
ઇન્સ્ટાગ્રામમાં તો બસ, ઇન્સ્ટાગ્રામમાં તો દાન ખોલી ને ત્યાં 100 ફોલોવર, 100 લાઈક અને કમેન્ટ નહીં આવી.
પેલો 20,000 આ હેડ્યો હોય, 20 કે પહોંચી ગયો.
એટલે 20K થઈ ગયો.
હવે હેડ્યો તંબુરા વાળો.
એટલે હેડવાનો. મેં તો ટાઇટલ બદલ્યું હોય.
એ ફોના મો કેટલા હે? મો બે, મો બે જો. બે બે બતા મો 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 મો.
લો મોર બતાવ લે.
પેલો બતાવજો પપ્પા,
દેખાય દેખાય હોય રે.
પેલો 1 મિલિયન વાળો.
મોરા મોરા રે.
તો દોસ્તો, અરે વિડીયો અમારો 1.2 મિલિયન. બસ કોપીરાઇટ આવે.
મોર.
20,300 હેડ્યો, 1 8,800 હેડ્યો.